સુરતમાં પણ વરસાદી માહોલ છે. મોડી રાત્રે સુરતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ, ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન થયું છે. વરસાદના આગમનની સાથે સુરતવાસીઓને મળી છે ઉકળાટથી રાહત. તો વલસાડ જિલ્લામાં વહેલી સવારે વરસાદ વરસ્યો. વાપી, ઉમરગામ, સેલવાસ, દમણમાં વરસાદી માહોલ, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો છે. વરસાદને કારણે કેટલાક વિસ્તારોમાં વીજળી પણ ગુલ થઈ ગઈ છે. તો દક્ષિણ ગુજરાત પર વરસાદનું જોર જોવા મળી રહ્યું છે. આપ જુઓ જે રીતે આગાહી કરવામાં આવી હતી, Surat, વલસાડ, તાપી તેના આસપાસના અલગ અલગ વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો અને તેની સાથે વરસાદનું આગમન થયું છે. મોડી રાતથી વહેલી સવાર સુધી અલગ અલગ વિસ્તારોમાં વરસાદ જે વરસ્યો તેના કારણે પાણી પણ ભરાઈ ગયા છે. વલસાડના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. વાપી, ઉમરગામ, વલસાડ કે જ્યાં વરસાદની સાથે જ પાણી ભરાવાની સમસ્યાઓ પણ ઊભી થઈ છે.